નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના નલિયા પ્રાંત કચેરી ખાતે માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આશના વાવાઝોડા સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં પશુ અવસાન અંગે પીએમ કરી ચોવીસ કલાકમાં રિપોર્ટ કરવા પશુ અધિકારીને સૂચના આપવામાં આવી હતી. કેશ ડોલ તથા ઘરવખરી અંગે આજરોજ ચૂકવણું થાય તેવી તકેદારી રાખવી તથા પેમેન્ટ પૂર્ણ કરવા તાલુકા વિકાસ અધિકારીને સૂચના આપવામાં આવી હતી. સરકારશ્રીની જોગવાઈઓ અનુસાર ચૂકવણું તાત્કાલિક થવા કાર્યવાહી થાય તે અંગે કડક સૂચનો આપવામાં આવી હતી. પાવડરનો છંટકાવ, ક્લોરીન દવા, કોઈપણ રોગચાળો ન ફેલાય તે બાબતની તકેદારી રાખવા આરોગ્ય અધિકારી વતી હાજર રહેલા કર્મચારીઓને સૂચના આપવામાં આવી હતી. સ્વચ્છતા રાખવા બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવા સંબંધિતને સૂચના આપવામાં આવી હતી. ઝાડી કટિંગ અંગે કાર્યવાહી કરવા આરએફઓને સૂચના આપવામાં આવી હતી. આરએનબી પંચાયતને પણ કટિંગ માટે ખાડા પૂરવા અંગેની તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. એન્ટી મલેરિયા અંગે હાઉસ ટુ હાઉસ કામગીરી થાય તેવી તકેદારી રાખવા સંબંધિતને સૂચના આપવામાં આવી હતી. રોડ, રસ્તા અને વીજળી તાત્કાલિક ચાલુ કરવા યુદ્ધના ધોરણે કામગીરી થાય તે માટે સંબંધિતને સૂચના આપવામાં આવી હતી. પીવાના પાણીની વ્યવસ્થા સત્વરે થાય તે માટે પાણી પુરવઠા અને જરૂરી કાર્યવાહી થવા સૂચના આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.